વિચાર કરતા હોય સતીશભાઈના ચેનલમાં હું ક્યાંથી આવી ગયો? તો એમાં એવું છે કે અમે બધા જઈએ છીએ પરેશભાઈના ઘેરે.
પાછો લખીમાં કહે કે જમેડા વિનાનો મોકલો.
કે જમવાનું તૈયાર છે, બાકી જમીન જત ઘરે છે. ફાઇનલી આપણો ફોન આપણા હાથમાં આવી ગયો છે ને અનબોક્સિંગ છે ને ફ્લિપકાર્ટ વાળા કર્યું હતું, કારણ કે સિક્યુરિટી ટૂંકમાં હોય ને એટલે એને અનબોક્સિંગ કરવાનું તો બધું આપણે. તો ફાઇનલી સોનલબેન તૈયાર થઈ ગયા છે ને તો ઠેલાને બધું ભરી લીધું, કેમ કે એને આવવાનું છે ઘરે. સોનલબેન, આપણે ફોન લીધો, કેવો લાગ્યો તને?
આમાં થોડું કઈ ઘટે ભાઈ.
તો ભૂગી ગયા છે કોમલબેનના ઘરે. કોમલબેન.
વારે આ મારો ગયો હવે.
રાખવાનો છે.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તમે વિચાર કરતા હોય સતીશભાઈના ચેનલમાં હું ક્યાંથી આવી ગયો? તો એમાં એવું છે કે અમે બધા જઈએ છીએ પરેશભાઈના ઘેરે. ઘેરે જઈએ છીએ, બધા બેઠા છે ફોર વ્હીલમાં, મસ્ત આમ થાકી ગયા છે ગીરના છેડે હતા ને વાહ વાહ. બાકી બધી પાર્ટી જો બેઠી છે.
થાકોડો લાગી ગયો જોરદારીમાં. મારું રામભાઈ તો બેને પૂરું થઈ ગયું. અત્યારે કોમામાં હોય ગયા, મારી બીપી વધી ગઈ, બધી આમ શું કહેવાય બધું નેક્સ્ટ લેવાનું થઈ ગયું ભાઈ. આમાં કે વાત પીસમાં પગુન તો અડાતા હતી જઈ સાડી છો, પગુન અડાતા તો એવો હોજી ગયા ના. આ તમે આને ખાલી અમેરી જો, તમે જો કેમ બેઠો?
અમીરી નથી ભાઈ, આ પગું દુખી હતી ભાઈ, અહીંયા રાખ્યો.
તો તને કીને આમ વરાજાની ફોઈ તને સડવાનું કીધું તું.
આ બધામાં લોહી નીકળવા માંડી ગયા.
હે ના ભાઈ, અમારા સંજયભાઈ મને તેમ કે ડ્રાઇવિંગ નહીં ફાવતું ભાઈ. સંજયભાઈ ગાડી આ કે નેક્સ્ટ લેવલ ની હો ભાઈ.
હેવી ડ્રાઈવર ભૈયા ભાઈ.
હે? હેવી ડ્રાઈવર ભાઈ. વાહ ભાઈ વાહ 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 વાહ.
હેવી ને?
અલે ભાઈ, આ કીની ચેનલ છે? આ કીની ચેનલ હાલે હાલે ભાઈ, હાલે હાલે.
એ મારી છે, મારી છે ભાઈ. લાવો લાવો ભાઈ, હું તો અત્યારે એકચ્યુઅલીમાં આપણે જઈએ છીએ પરેશભાઈના ઘરે.
આ ચેનલ એલા કોકની આપી દીધી.
હાલો તો પહેલા આપણે છે ને પરેશભાઈના ઘરે પહોંચી જઈએ. તો ફાઇનલી પહોંચી ગયા છે પરેશભાઈના ઘરે. બહુ ફાકા ઝીકતા હોય છે. આદુ એલસી લહણ, આદુ એલસી લહણ. ખબર હે કયો ચા બનાવે?
તું જો ના આડી.
હે જનકભાઈ, કેવું કાળી ચા બનાવે આડી? આદુ લહણ, આદુ લહણ કાયમ. હે જોઈએ છે ને કેવો બનાવે છે, પી આગળ. રામેમાં જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તમે બે જ ભાઈ આવ્યા કે માને નો લઈ આવાય?
ચાલો તો ફાઇનલ છે ને આદુ એલસી લહણ વાળી ચા આવી ગયા આપણા પરેશભાઈની ફેમસ છે ટૂંકમાં લહણ વાળી ચા. કેવી છે?
તો ખરી.
લહણનો સ્વાદ આવે? નથી આવતો ભાઈ.
નથી આવતો
લહણ કાં નથી નાખ્યું?
સંજયભાઈ નથી ભાવતો એટલે.
એવું છે ભાઈ, મને તો ભાઈ જ લહણ નાખે એમ ને. કઈ વાંધો ના, પી લઈએ આપણે ચા. તો પરેશભાઈ રજા લઈ ભાઈ.
તું અમારે ઘેર જમતો નથી ભારતી, શું કહેવાનું છે?
પણ ભારતીબેન જમવાનું છે ને ઘેર તૈયાર જ છે, બાકી તો જમી લે ઘેર તૈયાર.
પાછો લખીમાં કહે કે જમેડા વિનાનો મોકલો.
ઘેર જમવાનું તૈયાર છે, બાકી જમીન જત ઘરે જ છે.
બે શબ્દ કે તારા કેવું માને તો ભાઈ.
બે બે બધા.
હા?
બટકો બટકો ખાઈ લઈએ.
પાછા અમે આવી એક બે દીમાં ફ્રી થઈને.
એને છે ને લખીમાના હાથનો ઘી વાળો સોરેલો લાડવો માખણનો પીંડો મૂકીને એવું ખાવું પડે કા?
હા, એ પૈસા ખાવું પડે.
આ કઈ વાંધો નહીં હો ભાઈ.
હાલો રામેમાં આવજો.
હા, લખીબાન દાદા જય શ્રી કૃષ્ણ.
હા હાલો ભાઈ, તમે ગાડીમાં પેટ્રોલ તો નાખવું પડશે, બહુ ફર્યા ટૂંકમાં, એટલે પેટ્રોલ નાખી લઈએ, બીજું શું થાય, 2000 જેવું. ફાઇનલી બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને અત્યારમાં આપણે પગના પૈસા જો તમે પૂછા ચડાવી લીધા, કારણ કે પગો તો દુખતા હોય, કાલે બધા બાટી બોલાવી એટલે અહીંયા સા બને પી લઈએ. કામામાં કામ કરેલી હે શાક બના, મારા પગું દુખે કોઈ ટાણે તો કામ
એ શાક બનાવે. દુખે. અમે તો નથી ગયા કામમાં.
કામમાં નતા ગયા, પણ ફરવા ગયા હતા, પણ નક્કી નતો ટૂંકમાં જવાનો અમારો પ્લાન નતો, ચડવાનો ટૂંકમાં, કેમ કે રોપવેમાં બેસી જાય પૂગી ગયા એમ, પણ ત્યાં જઈને રોપવે બંધ નીકળે પછી સડી ગયા એમ. પગું દુખે એમ અટાણે. અત્યારે મેં તો અમને આ રોટલી બહુ ભાવે તળેલી, ઓહો પછી મજા આવે. ને આ વ્લોગ છે ને આપણો આ ફોનમાં લાસ્ટ હશે, કદાચ લાસ્ટ હશે, આજ કદાચ આપણો ફોન આવી જશે, પછી નેક્સ્ટ વ્લોગ છે આપણે આઈફોન 15માં બનશે. ફાઇનલી અત્યારે આપણે જઈએ છીએ કેશોદ બાજુ, કેમ કે આપણે સોનલબેનને ચડવા જવાનું છે ને આપણે આઈફોને લેવાનું છે. તો આ બરાબરનો આપણે ગેટ છે એટલે ખોલવો પડશે. અને આપણો આઈફોન એ ટૂંકમાં આવી ગયો છે, લેવાનો છે ઓફિસેથી ફ્લિપકાર્ટની. હાલો તો ગાડી લઈને જાય, કારણ કે વરસાદ જેવું છે તો પલળી જવાય ને એટલે. હાલો તો હવે આપણે જઈએ છે ને ફોનને ટૂંકમાં અનબોક્સિંગ કરવાનું થાય ત્યાં બ્લોગ ચાલુ કરીએ. ફાઇનલ છે ને આપણે પાર્સલ લેવા આવી ગયા છે ને આ ભાઈ તો આપણે જાણીતા જ હોય એટલે વાંધો ન આવે, આપણે તો ગામમાં દરરોજ આવતા હોય એકચ્યુઅલીમાં. હવે એપલના પાર્સલ છે ને આપણે ટૂંકમાં અનબોક્સિંગ કરવા આવ્યો આપણે. તો આપણે આવી ગયા છે સોનલબેનના ઘરે. જો આ છે સોનલબેનનું ઘર ને આઈફોન આપણો લેવા ગયો છે ને બોક્સને બધું પડ્યું. અનબોક્સિંગ ટૂંકમાં છે ને ફ્લિપકાર્ટ વાળા જ કરી નાખે, કારણ કે એમાં સેફ્ટી બધી રાખવી પડે ને એટલે. હાલો તો સોનલબેન વાત કરીને ફોનને આપણે બોક્સમાંથી કાઢી લઈએ. ફાઇનલી આપણો ફોન આપણા હાથમાં આવી ગયો છે ને અનબોક્સિંગ છે ને ફ્લિપકાર્ટ વાળાએ કર્યું હતું, કારણ કે સિક્યુરિટી ટૂંકમાં હોય ને એટલે એને અનબોક્સિંગ કરવાનું. તો બધું આપણે અનબોક્સિંગ કરીને ત્યારે આપણો ફોન આપણા હાથમાં ગયો, ચાર્જરની ગાડીની અંદર પડ્યા ને અત્યારે આપણે છે સોનલબેનના ઘરે. સોનલબેન તૈયાર થઈ એને આવવાનું છે આપણા ઘરે રોકાવા, એને લેવા આવ્યો ગાડી લઈને. અને સોનલબેન અહીંયા હા ઘરે ટૂંકમાં ઝાડવા કેવા મસ્ત છે બધા, આપણે મેળાવ તો કાધું લેવું જ હોય. હા છે એને માંડવી. હાલો તો સોનલબેન તૈયાર થઈ જાય પછી લેતા રહીને કોમલબેનને આવવાનું હશે તો એને પણ લેવા જવાના થાય. તો ફાઇનલી સોનલબેન તૈયાર થઈ ગયા છે તો ઠેલાને બધું ભરી લીધું, કેમ કે એને આવવાનું છે ઘરે. સોનલબેન આપણે ફોન લીધો, કેવો લાગ્યો તને?
આમાં થોડું કઈ ઘટે ભાઈ, મને આપી દે.
હે બધાની ફોન જ જોતો એટલે સંજયભાઈ કીધું, સંજય કે મારે જોઈએ, કમલબેન કે મારે જોઈએ.
આપણા અહીંથી મુહૂર્ત થઈ ગયું આજકાલ.
એક હા હા પેલા છે ને સોનલબેન આપણો ફોનને હે ટૂંકમાં લીધો હાથમાં, કંઈ વાંધો નહીં બેન,
તો પછી ગુણ આપો કે પૈસા આપો?
ખિસ્સામાં પાકીટ એટલે.
તો સામે અમારે દેવા પડે.
હાલો તો સોનલબેન બેસી જાઓ ગાડીમાં, કોમલબેનને પણ લેવા જવાનો ફોન આવી ગયો. એટલે તો હું ને સોનલબેન બે છે ને માંગરોળ પૂગીને છે ને વચમાં આપણે ખારેક લેવાની છે, ઝીણા મોટા ફ્રૂટ સોનલબેનને માટે, એ બધું લઈએ અત્યારે. તો ફાઇનલી હું અને સોનલબેન છે ને આપણા જાડાબેન છે ને કોમલબેન એને ઘરે જઈ. તો આ એનો બગીચો છે ટૂંકમાં હરીનું, અહીંયાના મકાન છે, ગાડી છે આપણે વાહ મૂકી, કારણ કે અહીંયા કડી કડી વાવીને આ છે લીલું છે, વરસાદ આવી ગયો એટલે. બાકી તો અહીં સુધી લેતા આવે. હાલો તો કોમલબેન તૈયાર થઈ જલ્દી જઈએ, પછી થોડોક ઘરે મહેમાન આવે બધું કામકાજ છે. તો ભૂગી ગયા છે કોમલબેનના ઘરે. કોમલબેન
વારે વાહ. આ મારો ગયો હવે.
બધા એમ જ કે મારો મારો ફોન એ મારા હારું ખર્ચો કર્યો.
કેટલા લીધો એલા?
71.
વારે વાહ.
ફાઇનલી છે ઘરે પૂગી ગયા. કાકાને ફોન દેખાડી દઈ. હાલો તો કમલબેન સોનલબેન બંને પૂગી ગયા ને ઢેબાન જો તો બધા રમાને ઢેબુ, આ નામ છે ઢેબુ. અહીંયા આપણો I phone આવી ગયો, સંજયભાઈ ચેક કરે બધી એકચ્યુઅલીમાં. અંકિતભાઈ કેસે હો? બઢિયા?
बढ़िया बढ़िया।
ખાના બાના ખાયા?
खाना बना खाया। आप कैसे हो?
બઢિયા બઢિયા. આગળ તો સારું છે.
એમ ને.
ના વાહ વાહ વાહ, જોઈ લે. ફૂટા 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 તું બોલમાં બુડબક. એમ એમ કે નથી ફૂટા મમ્મી ટીચકા એમ કે નેદી નેદીનું થાકી ગઈ તો 70,000 ફોન લઈ આવ્યો.
મારા શું ખોટા થઈ ગયા?
લેખીમાં ફોન કેવો લાગ્યો જોજી નામ
તને હારો લાગે એટલે હારો.
એવું આમ બતાવે તો મમ્મી. વાહ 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 વાહ. આ એકલા એકલા કઈ ના કંઈક ને કંઈક છે ને ઓગારે ત્રણેય. મને કીધું એ નહીં. કાઉ ખાવ?
કપૂરિયા કપૂરિયા કપૂરિયા.
વાહ વાહ, મને મેં કીધું નહીં. જો આ એક છે ને ભૂખો છે ને એ ધ્રાહે જ નહીં.
સાઈડ ભાગમાં બે કરે પૂરા કરી
આ ભૂખો ધ્રાહે જ નહીં. લાવી એક
અડધું કાખું કે
એક દે
એમાંથી બટકો ભરી દે.
એમાંથી ખાઈ જઈને છે તો ઈબડામાંથી કપૂરિયામાંથી.
અરસાટું રાખ્યા.
અમાર મીરાનું અડધું
મીરા ખાય ને દાંતુ વગરની બોખી. એ બોખી હે, એ બોખી હે.
ચાલી નથી આવે.
ખાવાની ચાર્જ.
આપો આપો મીરા.
લેખીમાં કેટલું ને દાણું?
હા, 2 વીઘા.
કેટલું ને દાણું? 2 વીઘા. સરસ લે.
એમાં બીજા સોફા અડધી
પપ્પાજી કો બોલ ગયા જાય.
એવું છે
માં વ્યસ્ત જતી રહી.
તરકીને લીધે
મારે માગણા ઉપર માગણા કરાવે.
હુકાણું છે. હુકો કહેવાય, હુકો.
કાપી નાખ્યું, કાપી નાખ્યું.
એ આ ફોન લીધે એમાં મને કેટલા રીતે સંભળાય છે. તો ફાઇનલી તમને આ બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. કપૂરિયા ખાઈ જરાક અવાજ સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. Bye bye.